India nine News, Mirror of Truth.
મઉં મોટી ખાતે ભાનુશાલી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. માંડવી તાલુકાના મઉ મોટી ગામે શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન સ્થાનિક એવમ મુંબઈ આયોજિત સર્વ પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ મહા જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આજે ચોથા દિવસે કૃષ્ણ જન્મ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચોથા દિવસે ભાગવત વક્તા શાસ્ત્રી શ્રી ભીમસેન એલ જોશી, મોટા ભાડિયા, કચ્છવાડા વ્યાસપીઠે બિરાજી પોતાની મધુર વાણીથી કથામૃતનું રસપાન કરાવ્યું હતું. જેમાં માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ રાજકીય અને સામાજિક અગ્રણી અને કચ્છના વિવિધ ગામોથી ભાનુશાલી સમાજના ભાઈઓ તેમજ દેશ મહાજન યુવા પાંખના પ્રમુખ વિનેશ ફુલિયા આ કથાનો લાભ લીધો હતો. જેમાં આજે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવેલ, જેમાં કલાકાર શ્રી બિરજુ બારોટ, નારાયણ ઠાકર, સાહિત્ય કલાકાર રમેશ જોશી સહિતના કલાકારો સંતવાણીની મોજ માણશે. જેમાં આજે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના ચોથા દિવસે પરમ પૂજ્ય દેવી શ્રી ધનબાઈમાં, ગુરુ શ્રી હાંસબાઈમાં રતાડિયા મોટા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ કથાનું શ્રવણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સાહિત્ય કલાકારના રમેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
રામ જય હિંગલાજમાં. આઉં સ્મિત જેઠાલાલ માવ, કચ્છ ગામ મઉ તરફથી આ મળી કે એકડો આજ જેકો અસાંજે हेॾा મઉ ગામ में શ્રી મઉ મોટી ભાનુશાલી મહાજન દ્વારા પિતૃએ જે મોક્ષાર્થે જેકો ભાગવત સપ્તાહ જો ભવ્ય આયોજન કરે में આયો आहे, ઉન લાइ करे जेको असांखे સાથ સહકાર મિલ્યો आहे આજુબાજુ જે ગામે જો, આજુબાજુ જેકો વિષ્ણુ સમાજ અહીં અસાંજા એની જો અસાંखे બહુ સારો સાથ સહકાર મિલ્યો आहे. આજ અસીં વીહ તારીખથી અસાંજી કથા जी ચાલુ થઈ હુઈ. આજ અસીં વીસ તારીખ જો પહેલો ॾींहुं, એકવીસ તારીખ જો બીજો ॾींहुं, ત્રેવીસ તારીખ જો, બાવીસ તારીખ જો ત્રીજો ॾींहुं, આજ અસીં ચોથે ॾींहुं जे ચરણ તે પુॻા આહિयूं. અસાંજો પ્રોગ્રામ માતાજી जी महिरबानी थी બહુ સરસ રીતે સંપન્ન થઈ રહ્યો आहे અને અॼु ચોથો ॾींहुं आहे. इन में पाण खे सम्झी वञो न अॼु રામ ભગવાન જો ને ई पंहिंजो मिड़े આગમન થયો आहे અને આજ સાંજ जो पंहिंजो કૃષ્ણ જન્મ जो પ્રો પ્રોગ્રામ રખે में આયો आहे અને સાંજ जो રાત जो पंहिंजी ભવ્ય સંતવાણી आहे. इन સંતવાણી में પણ આજુબાજુ जा ગામ મહાજન મંડળ મિડે બહુ જ બહુ સંખ્યા में ઉપસ્થિત રહે અને સારો અસાંखे જીઅં આગળથી સાથ સહકાર ॾिना न અहिड़ी रीति આગળ બી સાથ સહકાર ॾीअं અને આગળ जा અસાંજા જેકો टे ॾींहं आहिनि ई बि हिन प्रमाणे ભવ્યથી ભવ્ય જેકો સનાતન ધર્મ લાइ करे અસીં ભાગવત સપ્તાહ જો ને જેકો હિન્દુ ધર્મ લાइ करे આયોજન કયો आहे इन में અસીં પાર પઈ વઞૂं અને સફળતાપૂર્વક અસાંજો હીઉ કાર્ય સંપન્ન થઈએ અહિड़ा મિડે આશીર્વાદ ॾिजा અને ભાવ ભર્યો આમંત્રણ आहे, મેડે અॼु जी ભવ્ય સંતવાણી में बि પધારી जा। આજો ખૂબ ખૂબ આભાર।
મહારાજ કી જય। આઉં ભાનુશાલી જગદીશ વેલજી ખાનિયા, મઉં મોટી સ્થાનિક પ્રમુખ। અસીં વીસ તારીખ જો વીસ પાંચ પચીસ જો ભાગવત સપ્તાહ જો પ્રારંભ થયો आहे। વીસ તારીખ જો દીપ પ્રાગટ્ય में શ્રી અસાંજા બાજુ जा ચંદુમા શ્રી દીપ પ્રાગટ્ય में હુઆ અને पंहिंजा महंत શ્રી કૃષ્ણદાસ શ્રી पंहिंजा ગુરુ આહિનિ त ઈ પણ દીપ પ્રાગટ્ય में હાજર રહ્યા હુઆ। इन હસ્તક પાણ દીપ પ્રાગટ્ય કયો। इन પાછળ पंहिंजे પૂરે પૂરી સેવા સમાજ इन जो પૂરો અસાંખે સપોર્ટ અને હર કાર્ય में અસાંખે સાથ સહકાર ॾिननि आहे। इन थी पाण युवा ટીમ पंहिंजी દેશ મહાજન जी इन जो पण પૂરો સાથ સહકાર आहे। ઓધરામ સત્સંગ મંડળ એ પણ હમેશા અસાં સાથે જોડાયેલો હિન કાર્યક્રમ में। અને આજુબાજુ જૂં મતલબ पंहिंजूं ભાનુશાલી મહાજન અંજાર, ગાંધીધામ, અમરાજા ટોટલ ભાનુશાલી મહાજન એ હંમેશા અસાં સાથે અસાંखे પૂરેપૂરો इन जो સપોર્ટ आहे અને સહકાર आहे। त इन ખરેખર त इन મિણી સેવા સમાજ, દેશ મહાજન, ઓધરામ સત્સંગ મંડળ અને મિણી મહાજન જો યાની આઉં ઋણી આહિયાં કે જેકો અસાંજો આમંત્રણ खे માન ॾेई અને બહોળી સંખ્યા में પધાર્યો त ખરેખર આખી સમાજ જો અસીં ઋણી આહિयूं કે અસાંખે हिकिड़े નંઢે આમંત્રણ खे માન ॾेई हेतिरी બહોળી સંખ્યા में પધાર્યા અને અસાંખે જેકો हिन में સાથ સહકાર ॾिनो इन બદલ આખી સમાજ जा અસીં નમસ્તે આહિयूं।